No drugs in Surat city હેઠળ મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને સેક્ટર 2 સાહેબના ગાઈડન્સ હેઠળ સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઝોન 6ના એલસીબી તથા સચિન પોલીસ સ્ટેશને સંયુક્ત રીતે આ કેસ કરેલ છે. આરોપીનું નામ છે મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ અને એની પાસેથી .688 ગ્રામ પોશ ડોડા એટલે પોપી સ્ટ્રો મળી આવ્યો છે તથા 355 ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે. એમ ટોટલ મળીને 53,055નો એક એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે. આમ સુરત શહેરમાં ડ્રગ્સ ના આવે તેના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, આ ક્યાંથી લાવતો હતો અને અહીંયા કોને વેચતો હતો?
અહીંયા આગળ આ બાબતની અત્યારે એને રિમાન્ડ પર લેવા રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આજે, અને કોને આપતો હતો, ક્યાંથી લાવ્યો હતો એની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે.
સાહેબ, આરોપીનો કોઈ ઇતિહાસ છે જે શું કામ ધંધો કરે છે?
અત્યારે આરોપીનો જે ઇતિહાસ પ્રમાણે અત્યારે પહેલી વખત પકડાયેલો છે, છતાં પણ અમે એની સર્ચ ચાલુ રાખી.